નમસ્કાર, હું છું રાધેશ બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો the press of India news. તાજેતરમાં જામનગર જિલ્લાના જોડિયા તાલુકામાં આવેલી બ્રાહ્મણ શેરીમાં ગત શરદ પૂનમના રોજ સ્વયં પ્રગટ થયેલ માં આશાપુરા માતાજીના મંદિરના પટાંગણમાં પચાસથી પણ વધુ બાળાઓને જમાડવામાં આવેલ હતી. આ મંદિરનો ઇતિહાસ આશરે એંસી વર્ષ પુરાણો છે. પ્રભાશંકર રાવલ દ્વારા સ્થાપિત આ મંદિરે કોઈ પણ માનતા લેવામાં આવે છે તો તે ચોક્કસ સફળ થાય છે. છેલ્લા ઘણા વર્ષોથી આ મંદિરના પટાંગણમાં દર શરદ પૂનમે નાની બાળાઓને જમાડવામાં આવે છે. ત્યારે આ મંદિરના પટાંગણમાં જ ગત શરદ પૂનમે પચાસથી પણ વધુ નાની મોટી બાળાઓને ભાવતું ભોજન જમાડી છેલ્લે નાસ્તાના પેકેટ પણ આપવામાં આવેલ હતા. આ પ્રસાદના દાતા તરીકે કુલદીપભાઈ જસવંતભાઈ રાવલ રહેલ હતા અને આ સમગ્ર જમણવારની સુંદર વ્યવસ્થા દિવ્ય દ્રષ્ટિ અખબારના તંત્રી અને માલિક તેમજ વરિષ્ઠ પત્રકાર કિશનભાઈ બુદ્ધભટ્ટી દ્વારા કરવામાં આવેલ હતી. ત્યારે જુઓ આ ખાસ રિપોર્ટ.
જામનગર જિલ્લાના જોડિયા ગામે આવેલ બ્રાહ્મણ શેરીમાં મા આશાપુરા માતાજીનું મંદિર આવેલ છે, જે અંદાજે એકસો ને વીસ વર્ષથી પુરાતન છે. આ મંદિરની સ્થાપના પ્રભાશંકરભાઈ રાવલ કરેલ હતી અને તેની જે પરંપરા હતી કુંવારકાઓ અને બટુક ભોજન કરવાની, તે તેમના પુત્ર નવીનભાઈ રાવલે જાળવી રાખી હતી. તેમજ હવે તેમના પુત્ર નરેન્દ્રભાઈ તેમજ કુલદીપભાઈ પણ આ પરંપરા જાળવી રાખી છે. અંદાજિત પંચાવનથી સાઠ બાળાઓને આ પ્રસાદ માતાજીનો લેવડાવ્યો છે અને આના માટે થયેલ ખર્ચ માટે કુલદીપભાઈ જસવંતભાઈ રાવલ, જે પ્રભાશંકરભાઈના પૌત્ર છે, તેમને ખર્ચ બધો કરેલ હતો. આ કાર્યક્રમનો ઉદ્દેશ દરેક પરિવારો, રાવલ પરિવાર, ભૂદેવ તેમજ સર્વે સેવા આપનાર લોકોના પરિવારોમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે એવા માના આશીર્વાદ મળે તે અમારી શુભકામના છે.